તમે જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબ. ઉત્તર ગુજરાતમાં ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે સમગ્ર ઉત્તર ગુજરાતના સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને રજા રદ કરી આગામી ચાર દિવસ સુધી ફરજ પરનું સ્થળ ન છોડવા આદેશ કરાયા છે. જ્યારે મોડી રાત્રે પાટણ, સાબરકાંઠા અને મહેસાણામાં ઝાપટા પડ્યા છે. બંગાળની ખાડી અને તેને અડીને આવેલા ઉત્તરી ઓરિસ્સા, ઝારખંડ વિસ્તાર પર હાલ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આ લો પ્રેશર સિસ્ટમ ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને રાજસ્થાન થઈ ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમ રવિવારે મોડી રાત પછી ઉત્તર ગુજરાત પર સક્રિય થતાં સોમવારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. વધુમાં આ સિસ્ટમને પગલે આગામી દિવસોમાં સુરત અને અમદાવાદ સહિત રાજ્યભરમાં સાર્વત્રિક ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડી પર સર્જાયેલા લો પ્રેશર સિસ્ટમ આગળ વધી રહી છે. તેની સાથે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને તેને અડીને આવેલા રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ પણ સક્રિય છે, જેના કારણે ઓગણત્રીસમીએ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને પાટણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે.